આપણે બહુ ઝાઝા ટાઈમ પછી ગુરુકુલમાં આટો મારવા આવ્યા ને બર્થડે બોયના મફતના ઢોસા ખાઈને ગયા બ્રેક ડાન્સમાં બેહવા. જય દ્વારકાધીશ અને જય માતાજી. વ્લોગ ચાલુ કર્યો 11:30 અને રજેશના ભાઈનો બર્થડે હતો એટલે બર્થડે બોયને જ આવી છે ગુરુકુલે તેડવાને. વિસાવદરના બહુ રોડ હારા છે એટલે જરીક લીવર મારીને ડમરી ઉડાડી દઉં.
શાબાશ બેટા.
ફાઇનલી બહુ ઝાઝા સમય પછી ગુરુકુલમાં આવી ગયા ને હર્ષિતભાઈને જ આવી છે ઉપર લેવા, એટલે કે બર્થડે બોયને લેવા. બર્થડે બોયની ડાન્સ ક્લાસમાં હતા ને આપને જ ગુરુકુલમાં એટલું ભણ્યા પણ કોઈ દી ડાન્સ નો શીખવાડ્યો.
मेरे साथ अन्याय हुआ है, मेरे साथ अन्याय हुआ है।
પછી તો બર્થડે બોયને લઈને વી કે ઘરે ને પછી તો બર્થડે ની ચોકલેટ ખાધી. પછી તો આવી ગયા ગેરેજે ને આજે ગરમી એટલી પડતી હતી કે પંખો ફૂલ હતો, એની કઈ હવા નહોતી લાગતી. રોંઢાના વાગી ગયા 4 ને સુરત કાકાને જવાનું હતું સુરત, એટલે ગાડી લઈને આવી ગયા બસ સ્ટેન્ડની ઓફિસમાં સીધા. સુરત કાકાને બસમાં બેહાડીને આપણે આવી ગયા સીધા રાજુભાઈને નાસ્તો કરવાનો. પછી મેરાણાની બ્રેક ટાઈટ કરીને પછી નાખ્યું એમાં પેટ્રોલ. રાત પડી ગઈ છે ને બર્થડે બોયનો આજે ગાડીઓ કરવાનો છે ને ઢોસા ખાવા જવાનું. પેલા બર્થડે બોયને જરીક લઈ લો બ્લોગમાં. મહાદેવમાં આવી ગયા ઢોસા ખાવાના. આજે આપને એટલી બધી ભૂખ નથી લાગી તો એમ એક એક ઢોસો ઠપકારી લેવી આપણે. ઢોસા ખાઈને આવી ગયા મેળામાં ને આજે મેળામાં તો ફૂલ પબ્લિક. તા તો મેળામાં આપને આખી જતુભાઈની ગેંગ મળી ગઈ. બ્રેક ડાન્સની ફટાફટ ટિકિટ લઈ લીધી ને લાઈનમાં ઊભા છે ને તા તો આવી ગયો વારો ને આવી ગઈ ફૂલ મોજ. પછી તો બેઠા ટોળા ટોળામાં આપણે મેળાને લઈને નીકળી ગયા ઘરે. આજનો થઈ ગયો મિની વ્લોગ પૂરો. આવા ડેઈલી મોર મિની વ્લોગ જોવા માટે કરી નાખો આપણા પેજને ફોલો. જય દ્વારકાધીશ અને જય માતાજી.